એને માછલીમાં હોતા હતા સાહેબ. તા અમારા ઘરનું માણસ કે એ ઓલા સોર આવ્યા ને.
કેટલા જણા હતા?
ચાર.
હા.
તા બે સડી ગયા, બે હેઠે હતા. તા કે મને કે તું ક્યાં જઈ હતી? મેં કીધું હું ક્યાંય નથી જઈ. તા ક્યાંય નથી જઈ ને તા મને દબી દીધી, મોઢે ડૂસો દઈ દીધો અને મારવા માંડ્યા. તા બાબાને કે બીજા સડી ગયો ઉપર, એ એમની લાકડી ટેકે હાલે ને એ લાકડી ને લાકડી એમ મારવા માંડ્યા.
શું શું વસ્તુ લઈ ગયા છે?
એ જો 3 તોલાના કાપ અને પગના સડા, બે જોડ સડા, 50,000 રૂપિયા.
ઓલે મને ધક્કો દઈ અને લાકડી લઈને મને મારવા માંડ્યો.
કેટલા જણા હતા?
4 જણા.
બરોબર. પછી શું થયું?
પછી મેં રાયડું પાડી, રાયડું પાડવા માંડ્યો ને ત્યાં વધારે વધારે મારવા માંડ્યા. પછી મેં કીધું હવે મને મારશો નહીં, તમારે જે જોતું હોય લઈ જાઓ, મારી અવસ્થા છે, મને હવે રહેવા દો, હું મરી જઈશ. મેં પિતાશ્રીનું ઓપરેશન કરાવેલું છે અને તમે મને પેટમાં 2 ગોદા માર્યા છે ને મને સાહેબ નથી, હવે હું પડી ગયો.
વસ્તુ.